આજે હું અને મારી વાઇફ વાડીએ જવાના હતા, કેમ કે આજે કપાસ વીણવાના દાડિયા હતા. સવારે જ થોડી ઠંડી પવન વાગી રહી હતી. સૂરજ ઉગતા પહેલાં જ ઘરની બહાર તડકાવાળી ચા પીઠા અને ટોપલા, ચપ્પલ, કપડાં લઈને વાડી તરફ નીકળ્યા. રસ્તામાં ખેતરોમાં ધૂંધ ફેલાઈ ગઈ હતી. ક્યાંક બળેલા ખેતરમાંથી ધુમાડો નીકળતો હતો અને પક્ષીઓના ટોળા ઉડતા દેખાતા હતા. ગામની બહાર વાડીએ પહોંચી ગયા ત્યારે કપાસના ઝાડ સફેદ ફૂલોના ગાલીચા જેવા દેખાતા હતા. "આ વર્ષે કપાસ સારું આવ્યું છે ને?" મારી વાઇફ બોલી. મેં હસતા કહ્યું, "હા, વરસાદે આ વખતે સારું સાથ આપ્યો." એ પછી બંનેએ ટોપલા લઈને કપાસ તોડવાનું શરૂ કર્યું. હાથમાં કપાસના રેસા ચોંટતા, ક્યારેક કાંટો લાગતો, છતાં કામમાં મજા આવતી. વચ્ચે વચ્ચે વાઇફ મને કહે, "અરે, ધીમું કર, તું તો આખી વાડી વીણી નાખશે આજે." હું બોલ્યો, "જેટલું વહેલું કરી લઈએ તેટલું સારું, પછી ધૂપ પણ ચડી જશે." બપોરે વાડીના ખૂણે પીળા ઝાડ નીચે બેસીને અમે રોટલી, લસણની ચટણી અને ડુંગળી ખાધી. એ ભોજનનો સ્વાદ એવો લાગ્યો જે શહેરમાં લાખ રૂપિયાનો પણ ન મળે. સાંજ સુધી ટોપલા ભરાયા. શરીરમાં થાક પણ આંખોમાં સંતોષ. વાડીએથી પાછા ફરતા લાગ્યું કે આખો દિવસ મહેનત કરી પણ મનમાં શાંતિ ભરાઈ ગઈ. કપાસના દાડિયા ફક્ત પાક માટે નહોતા, એ જીવનના દાડિયા હતા, જ્યાં દરેક કણમાં મહેનત, પ્રેમ અને ગામ.